આ કામચોર વહુ અને સાસુ સાથેની ઘટના. અમરેલીમાં આંબલિયા નામનું એક ગામ હતું. ત્યાં કાંતાબા રહેતી હતી. આ ઉંમર અંદાજે પાંસઠ વર્ષ. આ ચહેરા પર શાંતિ, આ વાણીમાં મમતા અને સ્વભાવ એટલો નમ્ર કે આખું ગામ એમને કાંતાબા કહીને બોલાવતું. આ પતિનું વર્ષો પહેલાં અવસાન થયું હતું. આ એક જ દીકરો જયદીપ આ નોકરી કરતો હતો, આ રાજુલા પાસેની એક પ્રાઇવેટ કંપનીમાં. આ સવારે જતો અને સાંજે મોડો ઘરે પાછો આવતો. આ ગામમાં વર્ષો સુધી કાંતાબાઈએ ઘરને સખત મહેનતથી સંભાળ્યું હતું. આ પાણી ભરવું, આ ગાયનું ઘાસ કાપવું, આ રોટલી બનાવીને દીકરાનું ટિફિન તૈયાર કરવું, આ બધું રોજનું કામ. આ જીવનની આ દોડધામમાં એમને ક્યારેય ફરિયાદ કરવી નહોતી આવડતી. આ જયદીપના લગ્ન કાવડી ગામની હિના સાથે થયા. આ હિના દેખાવમાં સુંદર, આ બોલવામાં મીઠી, આ પરંતુ એક મોટી ખામી, ભયંકર આળસુ. આ સાસરીએ આવ્યા પછી બે ચાર દિવસ તો ઠીક ચાલ્યું. આ બધા સામે કામ કરવાનો દેખાવ કરતી, પણ થોડા દિવસ પછી એનો સાચો સ્વભાવ દેખાવા લાગ્યો. આ કાંતાબા સવારના ચાર વાગે ઉઠીને સ્નાન કરી લે, ચૂલો સળગાવે, આ લોટ બાંધી રોટલી કરે અને એક તરફ વહુ હિના તો સૂરજ અડધો આકાશ ચડી જાય ત્યારે ઉઠે. આંખ ખોલ્યા પછી તુરંત મોબાઈલ હાથમાં લઈને રીલ્સ જોતા જોતા અડધો કલાક કાઢી નાખે. આ કાંતાબા હળવું સ્મિત કરતા કહે, હિના, આ બેટા, આ થોડું ઘર પણ સંભાળને. આ દિવસનો અડધો સમય તો મારે જ બધું કરવું પડે છે. આ હિના નાટકીય રીતે જવાબ આપે, આ મમ્મી, આ મારી પાસે તો બહુ કામ છે. આ મારે સ્નાન કરવું, આ મારા વાળ સૂકવવા છે. આ રસોડું તો તમને વધારે સારી રીતે સંભાળતા આવડે છે, આ તમે જ કરી દેજો ને. આ કાંતાબા કંઈ કહે નહીં. આ એમની આદત ન હતી કોઈની સામે બોલવાની, ચાલતું રાખે. આ ગામની કેટલીક મહિલાઓ હાસ્ય કરતી, અરે કાંતાબા, આ તમારી વહુ તો રાજકુમારી છે, આ તમારે જ બધું કરવું પડે છે. આ કાંતાબા હળવેથી સ્મિત કરતા કહે, આ બેન, તે નાની છે હજી, આ સમય સાથે શીખી જશે. આ પરંતુ હિના શીખવાની નહીં. હિના બરાબર આ જેમ બહુ બહાના મશીન. આ દિવસનું કોઈ પણ કામ અને સાથે સાથે તૈયાર બહાનું.
આ એક દિવસ સવારે કાંતાબા બોલી, "આ હિના, આજે તું ભોજન બનાવી દે. આ તારા હાથનું ખાવું એવું મન થાય છે." આ હિનાએ તરત જ બહાનું બતાવતા કહ્યું, "આ મમ્મી, આ તમે તો જાણો છો ને, આ હું ભોજન બનાવું તો તેમાં મીઠું વધુ પડી જાય. આ તમને બીપી છે, આ તમને કંઈ થઈ જશે તો હું કેવી રીતે જોખમ લઉં?" આ કાંતાબા અંદરથી સમજી ગઈ, આ બહાનું છે, પણ ચાલે. આ એક દિવસ ન બનાવે તો શું? આ એ કહે, "સારું બેટા, તો હું બનાવી દઉં." આ કાંતાબા થાકેલી હોવા છતાં આ રસોડું સંભાળે, આ રોટલા બનાવે, આ દાળ ભાત બનાવે છે. આ સાંજ સુધી કામ કરીને શરીર તૂટી જાય, પણ ચહેરો હંમેશા શાંત. સાંજ પડે છે. આ કાંતાબા હિના પાસે જાય છે, "આ બેટા, આ જરા બજારમાં જઈને શાકભાજી લઈ આવીશ. આ રાતનું જમવાનું બનાવવું છે." આ હિના ખાટલા પર બેઠી હતી, હાથમાં મોબાઈલ, આ રીલ્સમાં પૂરી મશગુલ હતી. એ હળવેથી ડ્રામેટિક અવાજ કરે, "મમ્મી, હું તમને એકલી મૂકીને બહાર કેવી રીતે જાઉં? આ તમે મોટી છો, આ ઘરે છો, પડી જશો તો? આ હું નહીં છોડી શકું તમને." આ સાંભળીને કાંતાબા ગદગદિત થવાને બદલે અંદરથી હળવું હસે. આ કોઈને સાથે રાખવું હોય ત્યારે રાખે, આ જ્યારે કામ આવે ત્યારે. કાંતાબા કહે, "સારું, તો હું પણ સાથે ચાલું." આ હિના ચોંકીને બોલે, "આ ના મમ્મી, આ ઘર ખાલી રહેશે, આ ચોર આવી જશે તો?" આ બે મિનિટ મૌન રહ્યું. કાંતાબાઈએ નજર ઊંચી કરી. આ હિનાની નજર ઝૂકી ગઈ. કાંતાબા કહ્યા વગર પાછી વળી ગઈ. આ થોડીવારમાં પોતાના જ પગે થાપ મૂકી, હાથમાં થેલી લીધી અને કાંતાબા એકલી જ બજાર ચાલી ગઈ. આ માર્ગે જતા જતા એમના પગ ધીમા પડી જાય. આ ઉંમરનો ભાર અને જીવનનો થાક બંને જોડાઈ ચૂક્યું હતું. આ પણ ઘરમાં બેઠેલી હિના, આ વહુ તો રીલ્સમાં જ વ્યસ્ત. કાંતાબા શાક પણ બનાવે, આ રોટલા પણ ઘડે, આ ઘર સાફ કરે, પાણી ભરે. આ છેવટે રાત્રે નવ વાગ્યે ભોજન તૈયાર કરે. આ કાંતાબા રીમુઝીમું કરીને બોલે, "હિના બેટા, આવીને ખાઈ લે." આ હિના ધીમેથી ઊભી થાય છે, પણ ત્યાં કંઈક બદલાઈ જાય છે. આ હિનાની નજર કાંતાબાના હાથ પર પડે. આ તે હાથ જેમના નખોમાં લોટ ભરાઈ ગયો હતો. આ ચાલવાથી પગમાં સોજ આવી ગઈ હતી. આ મોઢા પર પરસેવાના ટીપા સુકાઈ ગયા હતા. આ બધું જોઈને હિના અચાનક ભાંગી પડી છે. આંખોમાં પાણી. આ મમ્મી, આ હિના ધીમા અવાજે બોલી, આ મેં આટલા દિવસથી તમારી એક પણ વાત સાંભળી ન હતી. આ તમે આખો દિવસ મારા માટે કામ કર્યું અને હું શું કરતી રહી?
આ હિનાની આંખોમાં આજ પહેલીવાર અફસોસ સાથેનો ખેદ હતો. મમ્મી, હું ખોટી હતી. હું ખાઈશ, પણ તમે એવી મહેનત કેમ કરો છો? આ મેં તમને દુઃખ આપ્યું છે, મમ્મી. કાંતાબાઈએ હિના માથે હાથ ફેરવ્યો. આ બેટા, ગુસ્સો ન કરાય. આ ઘર તો આપણું છે. આ બધું તો મારો ધર્મ છે. આ હિના ફફડીને કાંતાબાને ભેટી પડે છે. આ રાત્રે પ્રથમવાર હિના સમજતી બને છે કે કાંતાબા માત્ર સાસુ નથી, માતા છે. આ રાતનો સમય શાંત હતો. આંબલિયા ગામની ગલીઓમાં આ દીવાની ઝળહળતી રોશની છવાઈ ગઈ હતી. આ ઘરમાં કાંતાબા પોતાની પથારી પર બેસીને થોડો આરામ કરવા જતી હતી. આ કાંતાબાના પગોમાં હળવી પીડા હતી, પણ એમનો સ્વભાવ એવો કે કોઈને કહે નહીં. આ હિના ત્યાં બાજુમાં બેસી હતી. આજે પહેલી વખત એની આંખોમાં પસ્તાવાનો રંગ દેખાતો હતો. આ હિના ધીમેથી બોલી, હા મમ્મી, આ તમે રોજ બધું એકલી જ કરો છો. આ મારાથી કરી શકાય તેવું હું તો કંઈ જ નથી કરતી. તમે થાકી ગયા છો ને? આ કાંતાબા હળવેથી સ્મિત કરી બોલી, આ પગ તો થાકી ગયા છે બેટા, પણ દિલ હજી યુવાન છે. આ તું ખુશ રહે એ જ મારું બધું છે. આ હિનાએ એ દિવસે પહેલીવાર સમજ્યું કે આ મમ્મીનો પ્રેમ બહેનો કરતાં જુદો હોય છે. આ મમ્મી ક્યારેય ટેન્શન બતાવતી નથી, પણ આખું જીવન ઘર માટે બલિદાન આપતી રહે છે. આ તે રાત્રે હિનાએ નક્કી કર્યું, આ કાંતાબા જેવી માં દુનિયામાં થોડાક જ હોય છે. હવે હું આળસ છોડીને આ ઘરને મારું ઘર બનાવીશ. આ સવારના પાંચ વાગ્યા છે. આખું ગામ ઊંઘમાં છે, પણ કાંતાબા ઉઠે એ પહેલાં જ હિના ઊભી થઈ ગઈ. આ હિના રસોડામાં ગઈ. આ વાસણો ધોઈને ચૂલો સળગાવવાનો પ્રયત્ન કર્યો. આ પ્રથમવાર ચૂલો બરાબર સળગ્યો નહીં. આ ઘરમાં ધુમાડો ફેલાયો. આ ખાંસી કર્યા પછી પણ હિના જોડાઈને કામ કરતી રહી. આ કાંતાબા ઊંઘમાંથી જાગે ત્યારે રસોડામાંથી અવાજ સંભળાયો, હિના, આ બેટા, શું કરે છે? આ હિનાના ચહેરા પર, કપાળ પર લોટ છોંટેલો. હા મમ્મી, આજથી હું ઘર અને રસોડું સંભાળીશ. તમે થાકી ગયા છો, હવે તમે આરામ કરજો મમ્મી. આ કાંતાબાના મનમાં અચાનક આશ્ચર્ય થયું, આ એ જ હિના છે. હિનાએ માટલા ભર્યા, પાણી ગરમ કર્યું, ચા બનાવી. આ સાદી ચા હોવા છતાં કાંતાબેન માટે એ મોટી ભેટ હતી. આ સાસુને પહેલીવાર વહુએ બનાવેલી ચા પીવા મળી.
આ કાંતાબાની આંખોમાં પાણી આવી ગયું. હિના બોલી, મમ્મી, આ મેં તમને ઘણું દુઃખ આપ્યું છે. હવે હું તમારી સેવા કરીશ. મને માફ કરજો. આ કેટલાક દિવસોમાં આખું ઘર બદલાઈ ગયું. આ સવારથી જ હિના ઘરના કામમાં લાગી જાય. સફાઈ કરવી, આ વાસણ ધોવા, સાંજનું શાક, આ વાનગી બનાવવી, કાંતાબાના પગને ગરમ પાણીથી ધોઈને માલિશ કરવી, આ બધું જ. આ ગામની પડોશણો એમના ઘરની સામે ઊભી રહી હસતા બોલે, અરે વાહ, કાંતાબાઈએ ચમત્કાર કરી દીધો. હવે તો હિના સરસ વહુ બની ગઈ. આ પણ કાંતાબા સમજતી હતી, આ બદલાવ મજબૂરીથી નથી, પસ્તાવાથી નથી, પ્રેમથી છે. આ સાંજ વખતે હિના રસોડામાં શાક, વાનગી બનાવી રહી હતી. આ કાંતાબા ઓરડામાં બેઠેલી આ જૂના કપડાઓમાંથી કંઈક શોધતી હતી. આ હિના ઉત્સુકતાથી પૂછે, મમ્મી, શું શોધો છો? આ કાંતાબા હળવેથી જૂનું પાકીટ કાઢે છે. એ પાકીટમાં એક ફોટો હતો. આ ગોરો ચહેરો, એક નાની દીકરીનો ફોટો, આ કદાચ આઠ નવ વર્ષની. આ હિના આશ્ચર્યથી પૂછે, આ કોણ છે મમ્મી? આ કાંતાબાનું ગળું ભરી ગયું. આ મારી દીકરી છે, આ રીના. આ હિના ચોંકી ગઈ, તમારી દીકરી? હા બેટા. આ તું આવી ત્યારે કહેવા ન ઈચ્છ્યું. આ મારા દિલ પર જૂનો ઘા છે. આ હિના કાંતાબાની બાજુમાં બેસી ગઈ. આ કાંતાબા ધીમા સ્વરે બોલવા લાગી, આ રીના બહુ બીમાર રહેતી હતી. અમારી ડૉક્ટર સુધી પહોંચ ન હતી. આ પૈસા ન હતા, એને બચાવી ન શકી. આ એ પછી મારા મનનું બધું મમત્વ મરી ગયું હતું. આ જયદીપને સંભાળ્યો કેવડું. કાંતાબાની આંખથી ટપ ટપ આંસુ વહેતા હતા. આ હિનાએ એમનો હાથ પકડીને કહ્યું, મમ્મી, આજે મને સમજાયું, આ તમારી સેવા કરવી એ જ રીના માટેનો શ્રેષ્ઠ ભાવ છે. આ કાંતાબાનો ચહેરો શાંત થયો. આજ પહેલીવાર હિનાને માત્ર વહુ નહીં, આ દીકરી કહીને બોલાવવાનું મન થયું. આ હિના હવે રોજ વહેલા ઉઠે. આ ગામની મહિલાઓ કહે, કાંતાબાની વહુ તો લાજવાબ, આવી વહુ દરેકને મળે તો સારું. આ હિના તે સાંભળીને હળવેથી સ્મિત કરે. કાંતાબા ગૌરવથી ભરાઈ જતી. આ ઘરમાં વાતાવરણ મધુર થઈ ગયું. આ જયદીપ સાંજે ઘરે આવતો ત્યારે આ બંનેને સ્મિત કરતી જોઈને સંતોષ અનુભવે. હવે એ ઘરમાં વિવાદ નહીં, આ વહાલ બોલતો હતો.
આંબલિયા ગામમાં અચાનક એક દિવસ ભારે વરસાદ શરૂ થયો. આ નદીનું પાણી વધ્યું. આ બજારમાં જવાનો રસ્તો પૂરો પાણીથી ભરાયો. આ ઘરમાં શાકભાજી નહોતી. કાંતાબા બોલી, "હિના, આ રહેવા દે બેટા, આજ તો દાળ ચોખાથી ચાલશે." પણ હિનાએ કહ્યું, "ના મમ્મી, આ તમે આખું જીવન મારી માટે કષ્ટ કર્યા છે. આજે હું એક વખત પ્રયત્ન કરીને આવું." હિના છત્રી લઈને બહાર નીકળી ગઈ. આ પગ સુધી પાણી ભરાઈ ગયા હતા. આ પણ હિના હિંમત ન હારી. આ બજાર જઈને શાક લઈ આવી. આ પાછા આવતા વરસાદમાં ભીંજાઈ ગઈ. આ પણ ચહેરા પર સંતોષ હતો. આજે એ સાચી વહુ બની હતી. કાંતાબા તેને જોયા કરે, આ સુવાસ તો મારી રીના જેવી લાગે છે. કાંતાબાની આંખો ફરી બરાબર ભીની થઈ ગઈ. આંબલિયા ગામની વાર્ષિક મેલડી માતાની જાત્રા હતી. કાંતાબાને ચાલવું મુશ્કેલ હોવાથી ઘણા વર્ષથી જતા નહોતા. આ હિનાએ કહ્યું, "મમ્મી, આ વખતે હું તમને મેલડી માતા પાસે લઈ જઈશ." આ હિનાએ સાફ સફેદ સાડી કાંતાબાને પહેરાવી. આ પોતે નવી સાડી પહેરી. આ બંને હાથમાં હાથ નાખીને બહાર નીકળ્યા. આ ગામના લોકો બોલે, "આ જુઓ, આ કાંતાબા અને હિના તો સાચી માતા દીકરી લાગે છે." આ જાત્રામાં કાંતાબા રડી પડી. આ હિના એમને ચૂપ કરી બોલી, "મમ્મી, હવે તમારા કષ્ટ પૂરા. આ તમારા માટે હું બધું કરીશ." સાંજ પડવા લાગી. આ ઘરનું આંગણું દીવાના પ્રકાશથી ઝળહળતું હતું. આ હિના કાંતાબાના પગ દબાવતી હતી. કાંતાબાએ હિનાનું માથું સહેલાવીને કહ્યું, "હિના, આ તો મારી વહુ નહીં, આ મારી રીના જેવી દીકરી છે. આ ખાલી સ્થાનમાં મોકલેલી માતાની ભેટ છે." આ હિના રડી પડી, "આ મમ્મી, આ તમે જે પ્રેમ આપ્યો એ પ્રેમે જ મને બદલાવી દીધી." કાંતાબા બોલી, આ ઘરમાં સમજૂતી અને પ્રેમ હોય તો સંબંધો સોનામાં બદલાય. આળસ નહીં, સેવા. આ બહાના નહીં, સમજણ. અને ગુસ્સો નહીં, પ્રેમ. આ એ જ ઘરનું સાચું સુખ છે બેટા. આ ખુલ્લા આકાશ નીચે સાસુ વહુ એકબીજાની સાથે બેઠી હતી. આ તેમના ચહેરા પર તેજ, મનમાં શાંતિ અને ઘરમાં સુખની ચમક હતી. આંબલિયા ગામને આખરે એક પરફેક્ટ સાસુ વહુની જોડી મળી ગઈ હતી. આ સાસુ વહુનો સંબંધ કામથી નહીં, સમજણથી બને છે. આ બહાના નહીં, પ્રેમ બદલાવે છે માણસને. આ રીતે હિના અને કાંતાબાનું જીવન બદલાઈ ગયું. આ એક સમય એવો હતો કે આ ઘરમાં આળસ, તણાવ અને અણબનાવ હતો. આ પણ સમજણ, પ્રેમ અને માનવતાએ એ બધા અંધકારને દૂર કરી દીધા.
આ સાસુ વહુનો સંબંધ કોઈ જંગ નથી, આ પરંતુ હૃદયથી હૃદય સુધીની એક નાજુક ડોર છે. આ જે ડોરમાં માન, સ્નેહ અને સાથે ચાલવાનું મન હોય, આ ત્યાં ઘર પોતાના પણે સ્વર્ગ બની જાય છે. આ જો તમને પણ લાગે છે કે આ ઘરનું સાચું સુખ સમજણમાં છે, આ જો આ સ્ટોરી તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી સ્નેહભરી વાર્તાઓ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ તમારી એક લાઈક, એક શેર અમને વધુ સુંદર અને પ્રેરણાદાયક સ્ટોરી લાવવા પ્રોત્સાહિત કરે છે. આ ધન્યવાદ. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં. આભાર.